નમસ્કાર મિત્રો, હળવદની વાત જગદીશ સાથે. હળવદની વાત જગદીશ સાથે એટલા માટે કરું છું કે હળવદ શહેરમાં જ્યાં ને ત્યાં ગેરકાયદેસર બાંધકામો થાય છે અને આ બાંધકામો તોડી પાડવા જોઈએ. અમે કોઈ એને જસ્ટિફાઈડ નથી કરતા કે આ બાંધકામો રહેવા દો, પરંતુ એક આંખે દેખાય ને એક આંખે ન દેખાય તેવું પણ ન ચાલે. અહીંયા હું તમને જે જગ્યાએ દેખાડું છું આ સિદ્ધનાથ પાર્ક છે અને કેનાલની બાજુમાં આ બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે. લગભગ પંદરેક દિવસ પહેલાં અહીંયા આપણા હળવદ નગરપાલિકાના ચીફ ઓફિસર જે જાબાદ છે તેઓ દ્વારા આ બાંધકામ તોડી પાડવામાં આવ્યું હતું અને અમને પ્રેસ રિલીઝ કરવા માટે ફોટા વિડીયો પણ મોકલ્યા હતા, એટલે વાહ વાહી કરવા માટે. પણ અમે વાહ વાહી કરવાવાળા નથી અને કરવાની પણ નથી, કારણ કે અહીંયાથી થોડાક તમે જશો એટલે સો ફૂટ આગળ ત્યાં પણ બાંધકામ છે અને એથી આગળ કદાચ બીજું સો ફૂટ જઈએ ત્યાં પણ બાંધકામ છે અને તેથી આગળ સો ફૂટ જઈએ તો પણ બાંધકામ છે અને બાંધકામ છે જ, કેનાલની બંને સાઈડ બાંધકામ છે. આ જે સિદ્ધનાથ પાર્ક બાજુ જે તોડવામાં આવ્યું છે, સારું કર્યું કે તોડી નાખ્યું. તમારે રસ્તો બનાવવો હશે કે કંઈક ડેવલપમેન્ટ એટલે કે વિકાસના કામો કરવા હશે અને તેને લઈને તોડ્યું છે, સારું કર્યું તોડી નાખ્યું. તમે અહીંયા કંઈક સારી યોજના લઈ અને રોડ રસ્તા કે ગમે તે બનાવશો, પરંતુ તેવી જ રીતે સામેની સાઈડ વાત કરીએ તો તો સામેની સાઈડ પણ એ જ રીતના બાંધકામ છે. ત્યાં તમને નહીં દેખાણું હોય, ચશ્મા તમારા કદાચ એવા હશે કે એકમાં સફેદ હશે કલર, એકમાં કાળો કલર હશે. કાળો કલર હોય એટલે કદાચ તમને નહીં દેખાણું હોય સામેની સાઈડ, પરંતુ જે સફેદ સાઈડ દેખાણી તેમાં પણ પૂરું નથી દેખાણું. એટલે એટલે ક્યાંક અમને એવું લાગે છે કે આમાં રાજકીય ભલામણ હોય, કારણ કે જે કામકાજ થવું જોઈએ તમારી નજરે થવું જોઈએ, ભેદભાવ વગરનું થવું જોઈએ, કારણ કે તમે ચીફ ઓફિસર છો, સર્વા સર્વી છો અને તમે કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિ નથી. ચૂંટાયેલા પ્રતિનિધિ નથી, ચૂંટાયેલો પ્રતિનિધિ હોય તો તે એવું લાગે કે એને મત નથી મળ્યા એટલે કદાચ રાગ દ્વેષવાળી કામગીરી કરે, પણ તમે ચૂંટાયેલા પ્રતિનિધિ નથી, ચીફ ઓફિસર છો. ચીફ ઓફિસર છો એટલે તમારે ક્યાંય પણ ભેદભાવવાળી કામગીરી કરવાની નથી અને કોઈ પણ રાજકીય નેતાની ભલામણ રાખવાની પણ નથી. સત્ય હોય તેની સાથે જ રહેવાનું છે, કારણ કે તમે જ્યાં ચીફ ઓફિસર છો, જે નગરપાલિકાની તમારી ઓફિસ છે ત્યાંથી પગથિયું ઉતરો ને એટલે ત્યાંથી તમે છેક અહીંયા સુધી આવો ને એટલે લગભગ હું માનું છું એક કિલોમીટરથી વધુનું અંતર થાય, એક કિલોમીટરથી વધુનું અંતર થાય અને તમને ક્યાંય બાંધકામ ગેરકાયદેસર ન દેખાણું તેવું પણ ન બને. હું માનું છું કે ચીફ ઓફિસરની કચેરીમાં જે ખરાવાડ આપણે કહીએ છીએ, જ્યાં સરા રોડ ઉપર મુખ્ય સરા રોડ ઉપર મુખ્ય માર્ગ જે કહેવાય, જે ખરાવાડ વિસ્તારમાં કોમ્પ્લેક્સ બનતા હતા, નગરપાલિકાના ચીફ ઓફિસરની એક અરજદારે પાંચથી સાત અરજીઓ કરી હતી કે અહીંયા ગેરકાયદેસર બાંધકામ થાય છે. નગરપાલિકાના ચીફ ઓફિસરે શું પાડી દીધું? હજી અહીંયા કોમ્પ્લેક્સ ઊભું જ છે. નગરપાલિકાના ચીફ ઓફિસરને જોયું હોય તો અરજીઓ પડી જ છે, એ ફાઇલો કોઈ લઈ નથી લીધી. હજી પણ વાંચવી હોય તો વાંચે, એ કોમ્પ્લેક્સમાં અહીંયા જ પડી છે, એ કોમ્પ્લેક્સ હજી ઊભા જ છે, અહીંયા એ જ રીતના ઓટા છે ને એ જ રીતનું બાંધકામ છે ને બધું એમને એમ છે ને. અરજી હજી ચીફ ઓફિસરને જાણવી હોય ને તો એમની કચેરીમાં જ પડી છે. એ અરજદારે પણ હજી લગભગ તંદુરસ્ત જ છે અને સારા એવા બજારમાં જોવા પણ મળે છે. એટલે નગરપાલિકાના ચીફ ઓફિસરને જ આપણે કહીએ છીએ કે તમે રાગદ્વેષવાળી કામગીરી ન કરો. સિદ્ધનાથ પાર્કમાં જે તમે આ તોડ્યું છે તોડી જ નાખવું જોઈએ. હું કહું છું તોડી નાખવું જોઈએ, મારું તોડી નાખજો, મારા મિત્રનું તોડી નાખજો. હું ક્યારેય ભલામણ કરીશ નહીં અને કરવા માંગતો પણ નથી. પરંતુ તમને જે અહીંથી સો ફૂટ આગળ નથી દેખાતું ને એ દેખાડવા અમે આવ્યા, અને એથી આગળ સો ફૂટ જે બાંધકામ થાય છે ને એ પણ દેખાડવાનું જ. એથી આગળ સો ફૂટ જાઓ તો ત્યાં પણ બાંધકામ છે તે પણ બતાવવાનું, અને એથી આગળ સો ફૂટ જાઓ ત્યાં બાંધકામ છે તે પણ બતાવવાનું. અને જ્યારે તમે કેનાલની સામેની સાઈડ જાઓ ને તો કેનાલની સામેની સાઈડમાં જે બાંધકામ છે ને તે પણ બતાવવાનું છે. તમે માત્ર નોટિસોમાં આપીને સંતોષ ન માની લ્યો. તમને જો ખરેખર કામ કરવાનો રસ હોય ને તો આ પણ બાજુ પણ બાંધકામ છે. અહીંયા બાંધકામ તોડી પાડ્યા એ સારું જ કર્યું, તોડી પાડ્યા. અમે કહીએ છીએ તોડી જ પાડવા જોઈએ, પણ સામે તોડી પાડવા જોઈએ. એ જ રીતે છેક સુધી દુકાનોના કોમ્પ્લેક્સ પણ બને છે અને આગળ પણ બાંધકામ થાય છે અને ઓટા બનાવે છે અને જગ્યા રોકવામાં આવે છે, એ પણ તોડી પાડવા જોઈએ. એટલે જે પણ તમે વિકાસના કામ કરો છો તે યોગ્ય કરો, કોઈક રાગદ્વેષવાળું ન કરો. તમે નગરપાલિકાના ચીફ ઓફિસર છો અને અમે કહીએ છીએ કે તમે નગરપાલિકાના ચીફ ઓફિસર જ છો. કોઈ રાજકીય દબાણ હેઠળ કામગીરી ન કરો, રાગદ્વેષવાળી ન કરો. અહીંયાથી આગળ રોડ નહીં જવા દેવો હોય, તમારે આગળ રોડની જરૂર નથી, આગળના નાગરિક નથી કોઈ, આગળ સોસાયટી નથી, તમે જ જોઈ લેજો. તમે ક્યારેક ઓફિસમાં બહાર નીકળો તો તમે અહીંથી નીકળો ને એટલે તમને ખબર પડશે કે અહીંયા જે સોસાયટી છે એ સોસાયટી માટે જ આ રસ્તો છે, આગળ રસ્તો નહીં જાય. આ સોસાયટી પૂરતો જ બનાવો છો, અરે બનાવો તો આ એક સોસાયટી પૂરતો જ કેમ, આગળ સોસાયટી નથી? તમે અહીંયા નીકળ્યા હતા, તમારી તમારા ટેબલ ઉપર જ આ બધા નકશા પાસ થયેલા છે. આ જે સોસાયટીઓ બનીને એ તમારી ઓફિસમાંથી જ નકશા પાસ થયેલા છે, એટલે તમને ખબર જ છે ક્યાંથી ક્યાં રસ્તો જાય, કેવી રીતે રસ્તો જાય, કેવી રીતે વિકાસ થાય, આ બધી તમને ખબર જ છે. એટલે રાગદ્વેષવાળી કામગીરી છોડો. અહીંયા તમે કાબિલે દાદ કામગીરી કરી છે. તમે અમને વોટ્સએપ ફોટા વીડિયો કર્યા, તમને આનંદ થયો કે નગરપાલિકાના ચીફ ઓફિસર આખરે જાગ્યા છે અને કામગીરી કરીને તોડી પાડ્યું. પણ હવે બીજું તોડો. અહીંયા બધે બાંધકામ છે જ, સામેની સાઈડ છે, આગળ છે અને ઘણી બધી જગ્યાએ તોડવાનું બાકી છે. લાદનો ઘૂમટો કાઢી અને બાંધકામ તોડાય નહીં. ક્યાંક ને ક્યાંક આને લઈ કામગીરી સામે પણ સવાલ છે અને અમે તો સવાલ કરવાના જ છીએ, કારણ કે અમારે નગરપાલિકાના ચીફ ઓફિસરમાં પાસેથી કોઈ કોન્ટ્રાક્ટર લેવો નથી કે અમે ક્યારે નગરપાલિકામાં કોઈ જાહેરાત લેવાય નથી ગયા. નગરપાલિકાનો ઇતિહાસ જોઈ લેજો કે અમારું છાપું ક્યારેક બિલે પડ્યું હોય ને તોય અમને કહેજો કે તમારા નામનું બિલ આ લઈ ગયા, તોય અમને ખબર પડે કે અમારું બિલ લઈ ગયા. એટલે નગરપાલિકાનો જે ચીફ ઓફિસર છે તે આ વિકાસના કામો કરવા માંગતા હોય તો ખરેખર અહીંથી આગળ પણ રસ્તો જાય છે, માત્ર આટલા સો ફૂટમાં નહીં, સો ફૂટથી આગળ બીજું સો ફૂટે છે, એથી આગળ સો ફૂટ છે, એથી આગળ સો ફૂટ છે ને એથી આગળ એ કિલોમીટર સુધી છે. એટલે જે નકશા બને છે તે ખાલી અહીંયા પૂરતા નથી બનતા અને કોઈ પણ એક વ્યક્તિ કે બે પાંચ જણાથી કહેવાથી આ બધા રોડ જે તમે રાતમાં બનાવી નાખો અને કરી નાખો અને બીજા પણ રસ્તાઓ કરવા જરૂરી છે. એટલે ખાસ તો નગરપાલિકાના ચીફ ઓફિસર માટે જ આપણે અહીંયા આ વિડીયો બનાવ્યો છે, કારણ કે નગરપાલિકાના ચીફ ઓફિસર જો એની કચેરીમાંથી અહીંયા દોઢ કિલોમીટર આવતા, દોઢ કિલોમીટર સુધીમાં કેટલાય બાંધકામ આવે, ખુદ નગરપાલિકાને જ ખબર છે કે કેટલા બાંધકામ કાયદેસર છે. અને આ બધા બાંધકામ જો તોડવામાં આવે ને તો શું થાય એ પણ ખબર છે કે લોકોને કેટલી મુશ્કેલીઓ દૂર થઈ શકે, વાહન કેટલા આસાનીથી જઈ શકે, કેટલી જગ્યાએ ટ્રાફિકનું નિવારણ હલ થઈ શકે, આ બધા સવાલ છે. ગંદકી પણ ઘણી બધી જગ્યાએથી દૂર થઈ શકે તેમ છે, પરંતુ નગરપાલિકાના ચીફ ઓફિસર ને અરજી આવે તો કામગીરી કરવી છે, પોતાની નૈતિક જવાબદારી માટે નહીં. કારણ કે નૈતિકતા અત્યારે મરી પરવાડી છે. શું કામ મરી પરવાડી છે? કારણ કે ક્યાંક ને ક્યાંક રાજકીય દબાણના ઓથ હેઠળ આ બધી કામગીરી થતી હોય. એટલે ખાસ તો નગરપાલિકાના ચીફ ઓફિસર અત્યારના હોય કે પહેલાંના હોય કે પછીના હોય, બાંધકામ રાતમાં નથી થતા, કોઈ પણ જગ્યાએ રાતોરાત બાંધકામ નથી થતા. તમે નોટિસ આપી સારું કર્યું, પણ નોટિસ આપી હોય તો હજી પણ કામગીરી કરો, તમને ખબર પડે કે કેવી રીતે કામગીરી થાય. આ પ્રશંસનીય કામગીરી છે, અમે પ્રશંસા જ કરી કે આ તમે ખૂબ સારું કામ કર્યું. હજી અમે કહીએ કે આ ખૂબ સારું કામ કર્યું, કામગીરી કરી છે, અમે વખાણી જ છીએ. તમને કોઈ ફટકાર નથી વરસાવતા, તમને ઉપસાવતા નથી. ખૂબ સારી કામગીરી કરી, તમારા વખાણ માટે જ અમે આ લાઈવ થયા છીએ અને વિડીયો બનાવી છે. અને આગળ પણ આવા બાંધકામ છે તે પણ તોડી પાડો એવી અમારી નમ્ર અરજ છે. અને આ અરજ અરજ તમે સાંભળશો તેવી પણ અમારી અરજ છે. આભાર મિત્રો.